મેળો એટલે આવે એની મેળે આવે ને એની મેળે વયા જાય, કોઈને નિમંત્રણ નહીં, એ મેળો. એક વાર શિવ ભોલે ભંડારી બનકર કે બ્રિજ નારી ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે. પાર્વતી ને મના કિયા પર ન માને ત્રિપુરારી ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે.
Our Rajkotના માધ્યમથી આજે સરસ મજાનું ઉમદું નામ જેનું છે, સંતવાણીના આરાધક, શિવ ઉપાસક અને ખૂબ મોટું નામ છે. આજે તો અમારે એવો રાજીપો છે એટલે એ આજે પધાર્યા છે અમારે આંગણે શ્રી નિરંજનભાઈ પંડ્યા. તો સૌપ્રથમ તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અને ગણેશ વંદનાથી સ્ટાર્ટ થોડું કરીએ.
વાહ. ગજાનનમ ભૂતગણાદિસેવિતં કપિથજંબુફલચારુભક્ષણમ ઉમાસુતં શોકવિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ.
દાદા, પ્રથમ બે ભજનોની વાત કરી આપે તો એ એક ભજનોની યાદી જરાક.
હા હા હા, એ પહેલું ભજન મને શીખડાયું હતું મારા ગુરુ મહારાજે, ગણપતિનું જ હતું આમ તો, કે હરદમ હરદમ હરિ સમર લે, ફેરી લે નામની માળા મનાવી લે, ગુરુ મળ્યા મતવાલા એ જી.
હા,
ગુણપતિ ઘર સે હુઆ અજવાળા, દર્શન દિયો ને સ્વામી સુઢાળા એ જી જી. બંકનાળના એ ઘાટ ઉલટિયા પિયો ને અમી રસ પ્યાલા મનાવી લે, ગુરુ મળ્યા મતવાલા એ જી જી. આ એક ભજન. અને બીજું ભજન ગુરુ મહારાજે શીખડાવેલું કે વાદળી આકાશમાં આવી અને ચાલી ગઈ, એમ ભક્તિ વિનાની સંપત્તિ આવી અને ચાલી ગઈ.
વાહ દાદા, અત્યારે લાખો લોકો તમને સાંભળે છે અને જે યુવા કલાકારો છે તો એ તમારી પાસેથી શીખે છે, સમજે છે.
હા,
પણ તમે કોને સાંભળતા તમારા સમયમાં કે આ કલાકારને ખાસ?
મારા બાળપણની અંદર જે જૂના કલાકારોની જે મારા ઉપર છાપ, એ મેં રેડિયો સ્ટેશન ઉપર જ્યારે નારાયણ સ્વામી પૂર્વાશ્રમ હતો અને ત્યારે આકાશવાણી ઉપર એનું રેડિયો ઉપર ભજન આવતા, અમરનાથ નાથજીના ભજન આવતા, મનુ મહારાજ ત્રિવેદીના ભજનો મને રેડિયો ઉપર ગમતા, પ્રાણલાલ વ્યાસના ભજનો ગમતા. અને કાનદાસજી તો હાવ ઓલમોસ્ટ ફકીર હતા, એને કોઈ હતું જ નહીં કે રેડિયો ઉપર જાઓ કે કોઈ કેસેટો બનાવી કે, તો લાઈવમાં ભજન મસ્તી, તો એની સાથે હું બહુ રહેલો. અને આવા કનુ બારોટ એક હતા. કનુ બારોટે તો બહુ મારી નાની ઉંમરની અંદર મેં બે ભજનો એને સંભળાવેલા. ત્યારે પોરબંદર એણે રાજરાજેશ્વરની માતાજીનું એક મંદિર બનાવેલું પોતાના ઘરમાં, અને એના પ્રતિષ્ઠા નિમિત્તે હું ગયેલો તો મને સાંભળીને કનુ બારોટે એમ કીધેલું કે બેટા, જો આ પૂર્વજન્મની અંદર જેણે સાચા હીરા મોતીના દાન કર્યા હોય એને ભગવાન આવો સ્વર, આવી સમજ અને માં શારદા શબ્દો આપે, સરસ્વતીની પૂરી કૃપા છે, આને જાળવજે બેટા. અને એ શબ્દો મારા હૃદય ઉપર લાગી ગયા, એટલે મને બહુ સંતોષ થઈ ગયો કે આવા મોટા ગજાના માણસ આપણને શિખામણ આપે, એટલે બહુ મને રાજીપો થયો.
દાદા, કોઈને કોઈ કલાકારનું એક એવી વસ્તુ હોય છે કે જેનાથી તે એસ્ટાબ્લિશ થાય છે, તો એવું ભજન તમારું સાંભળવું છે કે જેનાથી ટૂંકમાં બધી જગ્યાએ નિરંજન દાદા પંડ્યાનું નામ.
મને હાવ શરૂઆતમાં 40 વર્ષ પહેલાં મારે જ્યારે ઓલી નાના દિલ્હીના ટેપ રેકોર્ડર આવતા, ઉપર બધી સ્વિચો હોય અને લાંબુ આવતું, પછી એક ઇજેક્ટ કરીએ, દબાવીએ એટલે ખટ કરતું ખુલે, પછી એમાં કેસેટ નાખીને ઠપ કરીને બંધ કરીએ, પ્લે કરીએ, ચાલુ થાય.
હા.
એ 40-42 વર્ષ પહેલાં રાજકોટની અંદર રાજ ઓડિયો કંપની હતી, એણે મારું પહેલું રેકોર્ડિંગ અને મારું પહેલું જ ભજન એમાં એક ભગવાન રામ નું હતું.
હમ હમ હમ.
હમણાં પ્રતિષ્ઠા મહોત્સવ ગયો નહીં, કે તારું ભરતજી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે જી.
સીતાજીની તોલે નો આવે. હા બાપુ, હા.
એ તારા મનને એ ફાવે તે બીજું માગી લેને રે, વનનો દે મારા રામને રે જી. કે તો તને પાયે લાગુ, કે તો પ્રાણ ત્યાગું, અને કે તો રે ભિખારી થઈને ભીખ માગું રે, વનનો દે મારા રામને રે જી. આ ભજન એટલું બધું એ સ્ટુડિયો વાળાનો પછી તો મને ફોન આવ્યો કે બધી કેસેટો વેચવાના રેકોર્ડ એને તોડી નાખ્યા. અને અમુક કેસેટો શું છે, થોડો સમય ચાલે અમુક ગીતોની, પણ આ તો નોન સ્ટોપ 20 વર્ષ સુધી એ કેસેટનું એટલો ડિમાન્ડ રહી કે બધી જ જગ્યાએ નાના મોટા બધાએ આ ભજનો સાંભળે.
હા,
અને ત્યાર પછી બ્રાહ્મણનો જીવ અને બાળપણથી શિવ ભક્તિ તો મારા રોમ રોમની અંદર,
શિવ ભક્તિ. હા.
ભોળિયો નાથ.
એટલે હું એ મારા બાપને એનો ઉપાસક, એટલે હું જરાક એનો પક્ષપાત રાખું કે મને શિવજી બહુ વધારે નજીક પડે અને મને હાવ કોઈ એવા પૂર્વજન્મના સંસ્કાર. પછી એમાં એક ભજન મને એક સુરત કાર્યક્રમ હતો અને ત્યાં એક ગણાત્રા સાહેબ કરીને હતા, એમના વાઈફ શિવ ભક્ત હતા, એટલે મને એક એણે ભજન આપ્યું અને એ ભજન પછી લાઈવની અંદર મેં ગાયું, પછી સ્ટુડિયોમાં ગાયું, તો એ ભજન રેકોર્ડ તોડ્યો.
હમ હમ.
એ ભજન હતું, એક વાર શિવ ભંડારી બનકર કે બ્રિજ નારી ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે, પાર્વતી ને મના કિયા પર ન માને ત્રિપુરારી, ગોકુલ મેં આ ગયે, ગોકુલ મેં આ ગયે. આ ભજન અને એક શિવરાત્રીના મેળામાં આજથી લગભગ 15 વર્ષ પહેલા એક લંડનથી મિત્રો સાંભળવા આવેલા અને એણે એક મને ભજન આપેલું. એ ભજન મેં પહેલું વહેલું ભારતીય આશ્રમમાં મેં શિવરાત્રીમાં ગાયેલું અને એટલો લોકોએ સ્વીકાર કર્યો એનો. એ ભજનના શબ્દો હતા, જા જા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, નથી હવે તું નટવર નાનો જલ્દી ડાયો થા, કનૈયા જા જા જા. કાનુડાનું માગું આવ્યું રાધાજીની સાથે, પણ રાધા રાણીના માત પિતાએ તરત પાડી ના, કે ક્યાં તારો આ કાળિયો ને ક્યાં મારી રાધા.
આ ભજન પછી તો બધા આર્ટિસ્ટો બધા ગાય, અને એક મને ભજન મહાદેવનું મળેલું, એ ભજન ખૂબ આભે આંબી ગયેલું કે जितना तेरे भाग्य में लिखा उतना ही पाता है, मेरे भोले के दरबार में सबका खाता है. चेत समझ ले मानव तू है दो दिन का मेहमान, यहाँ कितने आकर चले गए तो कोई जाने को तैयार, मेरे भोले મહાદેવ. આ બધા એક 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 ભજનોની યાદી કરીએ તો એટલા ભજનો કે જે ખાલી મારા નામે ચડી ગયેલા ભજનો બધા, પછી આખા બધા ગાય, પણ કોઈ પણ ગાઈને તો આ ભજનો રૂડા લાગે.
હા, નામ જ.
અને શિવજીના ભજનો તો એક તો હું હૃદયથી ગાઉં અને શિવજી મને પ્રિય, એટલે એ ભજન વધારે માણસોને આનંદ આપે.
એટલે દાદા, સમય આધારિત ભજનો હતા એ કઈ રીતે હોય છે કે 12 વાગે આ ગવરાવે?
સમય આધારિત, અત્યારે સમય આધારિત જ ભજન હોય.
અચ્છા.
પછી ગૌણ ગમે ત્યારે ગમે એ ગાય તો એની ઉપર કંઈ કાયદેસર તો થતું નથી, બધા સ્વતંત્ર છે.
હા.
પણ મેજોરિટી ભજન 10ની આસપાસ ચાલુ થાય ત્યારે ગણપતિ વંદનાથી થાય. આપણે જેમ હરદમ હરદમ હરી સમરલે, પછી ગુરુમુખી વાણી શરૂ થાય, નકર ગુરુનો મહિમા આવે.
હા.
એમાં અદ્ભુત ગુરુના એટલા બધા સંતોએ, દરેક સંતોએ ગુરુ ઉપર એટલો પ્રભાવ, કારણ કે ગુરુ ગોવિંદ દોનું ખડે, એ ભગવાન કરતા એ ભગવાન સામે આવીને ઊભો રહીએ અને એમ કહે કે હું ભગવાન છું, એટલે ગુરુને પૂછે પેલા કે આ ભગવાન છે, ગુરુ એમ કહે કે યસ, તો માને. એટલા ગુરુને એટલો મહિમા આગળ હતો. પછી ગુરુમુખી શરૂ થાય 12 વાગ્યા સુધી, અને પછી સંતોના ભજનો શરૂ થાય કે જો જેમાં સંતોના વખાણ હોય કે સંતો કેને કહેવાય, ગંગા સતી કીધું શીલવંત સાધુને વારે, પછી એના લક્ષણો બતાવે કે સંત આને કહેવાય. સતારસિંહે લખ્યું છે જો આનંદ સંત ફકીરે, એમાં કેવો હર રંગ મેં સેવક રૂપ રહે, સેવક બનીને રહીએ.
સંત.
એવું સવારામ બાપાના એક શિષ્ય થઈ ગયા જબુબાઈ કરીને, એમણે લખ્યું છે કે સાચા સંતોની માથે ભક્તિના મોર. સંતની વ્યાખ્યા શું હોઈ શકે ની ભજનોની અંદર મળે. એ બધું પૂરું થાય ને પછી આત્મબોધના ભજનો આવે. એની અંદર રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, કબીર સાહેબ, બધી સાહેબ પ્રણાલિકા, જીવન દાસી જીવન સાહેબ, બધા એની પાછળ સાહેબ લાગે. પછી સાહેબની વાણી શરૂ થાય અને 2 વાગે ને પછી આરાધ શરૂ થાય. દાખલા તરીકે કેવો આરાધ પોકાર કરીને કે કે ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ ઉગાર્યો પડકારી રે જી જી. સંધ્યા ટાણે દૈત્ય સહાર્યો, સંધ્યા ટાણે રે આ એ દૈત્ય સહાર્યો, હરિ નોર વધારી, ભજનના વાગે ભડાકા ભારી રે હોજી. અને પછી આગમ શરૂ થાય. આગમ એટલે અગાઉના યુગની અંદર જે સંતોએ સંતોણી કે આવો યુગ આવશે કે પેલા પેલા પવન ફરૂકશે અને નદીઓમાં નહીં હોય નીર, આવું દેવાયત પંડિત દાડા દાખવે. આ બધી આગમ શરૂ થાય અને પછી આગમ પછી પરજ આવે. પરજ એટલે સીધો જ પોકાર. એ મારી સુરતામાં લેજો રે સંભાળ, એ જલારામ જોગી રે.
કટારી.
આ એક પરજનો ઢાળ. અને પરજ પૂરી થાય પછી 4:30 4:45 નો સમય થાય એટલે પેલા રામગરી શરૂ થાય. એ રામગરી અનેક સંતોએ લખી છે, પણ નરસિંહ મહેતાના જે રામગરીને પ્રભાતિયા એ આપણું એક સૌરાષ્ટ્રને મોટામાં મોટી દેન. કે દેવા રે વાળો રે નથી દુબળો ને ભગવાન નથી રે ભિખારી, આવું અખંડ રે રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારી. એ બે ચાર રામગરી શરૂ થાય તે લગભગ 5, 5:30, 6 વાગ્યાનો સમય શરૂ થાય. અને પછી પ્રભાતી ને પ્રભાતિયા, પ્રભાતી અલગ પ્રભાતી અલગ, એના બેયના ઢાળે પણ અલગ છે. દાખલા તરીકે, ભાઈ તમે ભજન ને ભરોસે રેજો, અંતે ઈનોર ઓપશે રે, અમર બીજક જેના હાથ લાગ્યું એને કાણ કેમ કરી લોપશે. પ્રભાતી શરૂ થાય પછી પ્રભાતિયું શરૂ થાય કે મેં કાનુડા તોરી રે ગોવાલા, એ તારી મુરલી લલચાણી રે, મેં કાનુડા તોરી ગોવાલણ. ત્યાં તો હવે સૂર્યનારાયણ કોર કાઢતો હોય, રવિ ઉગતો હોય, ભાઈ રવિ સદા સુહાગન રાત, પછી ભેરવી આવે એને. સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે, મનને ધરપી રાખીએ ધડે. સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે. પછી પૂર્ણાહુતિ થાય, ઘડીક ભગવાનના નામનું સ્મરણ કરે, ધૂન બોલાવી. અને કારણ કે ભજન જેમ વેદોનો, ઉપનિષદોનો, એ બધાનો આપણે જિંદગી વહી જાય તો એ અભ્યાસ ન કરી શકે, એટલા એટલા મહાપુરાણો છે. ખટશાસ્ત્ર અને 18 પુરાણા, 21 બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ બ્રહ્માજી ભણતા તોય સાહેબ ઉનસે ન્યારા, ભરમે મત ભૂલોગે મારા, તમે પ્રેમેથી જોઈ લ્યો પ્યારા. હવે એ બધાય શાસ્ત્રોનો સાર ફક્ત ચાર ચાર પાંચ પાંચ કડીમાં સંતોએ ભજનોની અંદર મંથન કરી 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 અને વેદોનો સાર ભજનોમાં ઉતાર્યો. અને એ ભજન આપણને સાંભળવા ગમે, સવાર સુધી સાંભળવા ગમે. અને એ ભજનોનો પાછો અંતે કોઈ સાર હોય તો એ સાર છે ફક્ત નામ. નામ સમો વળકો નહીં, જપ તપ તીર્થ કે યોગ, એક નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. એટલે આ નામનો મહિમા બતાવ્યો. એટલે છેલ્લે પછી નામ સ્મરણ કરી કે હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ. આવા ભજનો સાંભળવા હોય તો અતિ પવિત્ર ભૂમિ આપણી સૌરાષ્ટ્રનું હાર્ટ જેને કહેવાય, આખા દેશની અંદર ગુજરાત એક અલગ એરિયા છે. ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર એક એવો એરિયા છે અને સૌરાષ્ટ્રની અંદર ગરવો ગઢ girnar એ આપણું રતન છે. એ હૃદયને એ જેમ કોઈ પેટીની અંદર પેક કરીને જેમ હીરાને કે મોતીને કે રતનને હાંચવીને રાખીએ, એમ હૃદયની અંદર girnar હાંચવીને રાખવા જેવો એ ભૂમિની અંદર શિવરાત્રિનો મેળો આવે છે. 5 તારીખની ધજા ચડશે અને 8 તારીખે ભગવાન શિવજી પાતાળમાંથી પૃથ્વી પર આવશે. કારણ કે બલિરાજાએ વરદાન માગ્યું હતું કે મારી સેવામાં રહ્યો, એટલે ત્રણેય દેવતાઓ મહાદેવ 4 મહિના સુધી પાતાળની રક્ષા કરતા હતા. હવે પૃથ્વી પર આવશે અને 4 મહિના સુધી ભગવાનને ગણતી ચડશે અને આરાધના એવી મહાદેવની થશે. તો બધાને પ્રેમથી નિમંત્રણ છે કે શિવરાત્રિમાં 5થી 8 સુધી, હું હમણાં 7 વર્ષ થયા તો હું પણ શિવરાત્રિમાં એક ઉતારો નાખું છું. બહુ વિશાળ જગ્યા છે, બધા પ્રેમથી આવજો. રાત્રિના 10થી સવારના 4-5 વાગ્યા સુધી, જ્યાં સુધી ગિરનારી આનંદ કરાવે ત્યાં સુધી ભજનોનો લાભ લેજો, પ્રસાદનો લાભ લેજો અને બધા સપ્રેમ નિમંત્રિત છો. પધારો girnarની અંદર 5/3થી 8/3 સુધી.
બરોબર. દાદા, શિવરાતના મેળાની ખાસ વાત કરવી છે. ભવનાથનો માહોલ કેવો હોય તમારા શબ્દોમાં અમારે સાંભળવું છે.
એક્સપિરિયન્સ દરેકે લેવા જેવો છે. જો કે ટૂંકી જગ્યા છે, નાની bhavnath taleti એટલે બહુ ટૂંકી જગ્યાની અંદર વિશાળ માનવ મહેરામણ. ક્યારેક ક્યારેક શિવરાત્રિને દિવસે તો 8-8, 10-10 લાખ માણસોની ભીડ જમા થાય છે. ત્યાં જગ્યા ટૂંકી પડે છે, પણ માણસોને એ તો તમે અનુભવ કરો કે જેવા bhavnath તળેટીમાં દામોકુંડ સુધી પહોંચો એટલે તમારા વિચારો પરિવર્તન થઈ જાય. એક એવા માહોલની અંદર આવી જાઓ, કારણ કે સિદ્ધ ભૂમિ છે, અસર તો કરવાની છે. એની ધૂળ પણ, એની ધૂળ છે ને એ પણ દવા બની જાય છે. માણસોની બેટરી આપોઆપ માંડે ચાર્જ થવા. એક વર્ષ સુધી શિવરાત્રિમાં જે આવી ગયો અને એ 2-3 દિવસ ત્યાં રોકાઈ જાય, એ સાધુઓના ધૂણા તપતા હોય, ચારે બાજુ ભજનિયા હાલતા હોય, ચારે બાજુ ભોજન માટેથી જાહેરાતો કરતા હોય, પધારો પ્રસાદ લેવા, પધારો પધારો પ્રસાદ લેવા. અને કોઈને નિમંત્રણ નહીં. મેળો એટલે આવે એની મેળે આવે ને એની મેળે વયા જાય, કોઈને નિમંત્રણ નહીં. એ મેળો, અરે મેળા માટેના ભજનો છે કે હકે હાલો તમે વચન પાળો, એ તમે ખરી વર્તીમાં ખેલો, ભાઈ ભલો રે આ ભાવનો મેળો, ભાઈ ભલો રે ભાવનો મેળો. બીજા બધા મેળા થાય છે, પણ આપણા સૌરાષ્ટ્રની અંદર જે કુંભ જેવો મેળો થતો હોય, જેમાં સાધુઓની શાહી સ્નાન રવેડી નીકળતી હોય, મહાદેવની રવેડી નીકળે, પાછળ સાધુ સંતો હથિયાર લઈને બધા ભાલા ને ત્રિશૂળ ને તલવારો લઈને એ પટાબાજી કરતા હોય, અને એ અદ્ભુત દ્રશ્ય મેં સંતો પાસે સાંભળ્યું છે કે સિદ્ધ ભૂમિની અંદર ગોપીચંદ રાજા, ભર્તુહરિ રાજા, જેટલા અમર શરીર જેમના છે, ભગવાન પરશુરામ, બલિરાજા, આ બધા જ એ એવી ચેતના બધી શિવરાત્રીને દિવસે girnarમાં તમને કોઈ ને કોઈ સ્વરૂપે આપણને એવી ચક્ષુ નથી, એટલે આપણે કંઈ નથી એવું માની લેવાની કોઈ આપણને એવી દ્રષ્ટિ નથી કે આપણે એને જાણી શકીએ, પણ એક એની દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય તો આપણા જીવનું કલ્યાણ થઈ જાય.
હા
ખાલી દ્રષ્ટિથી કલ્યાણ કરી દઈએ એવા એવા મહાપુરુષો શિવરાત્રિમાં આવે છે. અનેક સંતો શિવરાત્રિમાં પધારે છે. અને અદ્ભુત વાત તો એ છે કે ત્યાં 4 દિવસ સુધી એટલું માનવ મહેરામણ હોય, પણ હજી સુધી લગભગ મેં નથી સાંભળ્યું કે શિવરાત્રિમાં કોઈને કાંઈ સર્પદંશ થયો હોય કે કોઈને જંગલ છે, હે વાઘ હોય, સિંહ હોય, દીપડા હોય, તો આ બધું કંઈ વન્ય પ્રાણી હોય ત્યારે કેમ જડે અને ક્યાં ક્યાં સુધી માનવ મહેરામણ પથરાયેલો હોય, પણ કોઈ તકલીફ કોઈને પડી હોય, ગિરનારી બધા એનું ધ્યાન રાખે છે.
હા
અને સાંભળ્યું છે કે girnarની 12 ગાંવ સુધી જ્યાં ટોચ શિખર ઉપરથી 12 ગાંવ સુધી જ્યાં જ્યાં દત્ત ભગવાનની નજર પડે છે એ બધી સિદ્ધ ભૂમિ છે.
હા.
12 ગાંવ એટલે એક ગાંવ એટલે 3 કિલોમીટર ને 12 ગાંવ એટલે 36 કિલોમીટર મજા છે.
શાહી સ્નાનની દાદા શું એની વિશેષતા છે એ એક સાંભળવું છે.
એવું કીધું છે કે શિવરાત્રીની રાત્રે 12 વાગે મહાદેવ પાતાળમાંથી આવે છે, તો મૃગીકુંડની અંદર સ્નાન કરવા માટે સાધુઓ એની અંદર ડૂબકી લગાવે છે. બરોબર, આ શાહી આખી નીકળે પછી પહેલા વહેલા નિશાન, એનું જે ધર્મનું નિશાન હોય નિશાનને સ્નાન કરાવે, દત્ત ભગવાનની મૂર્તિને સ્નાન કરાવે અને પછી બધા જ સાધુ સંતો એની અંદર ડૂબકી લગાવે છે. પણ શાહીનું દર્શન એ જે કોઈ કુંભના મેળામાં ન જઈ શકતા હોય એને ખબર પડે કે શાહી સ્નાન કેને કહેવાય.
હા.
જ્યાં શાહી સ્નાનની તારીખો હોય છે, જેમ કુંભનો મેળો તો મહિનો મહિનો બબે મહિના ચાલતો હોય, એમાં શાહી સ્નાનની તારીખ હોય કે આ તારીખે સ્નાન છે. એમાં અહીંયા શિવરાત્રિનું એક જ દિવસ અને એક જ સ્નાન હોય છે. એનાથી આપણને ખબર પડે કે આપણું જે આધ્યાત્મિક લેવલ છે, સાધુ સંતો બધા કેવી રીતે શાહીમાં નીકળે છે અને કેવી રીતે સ્નાન કરે છે, ખાલી દર્શન માત્રથી આપણું કલ્યાણ થઈ જાય, એમાં બે મત નથી, કોઈ શંકાને સ્થાન.
ને ત્યાં પાછું શિવજી સાક્ષાત સાધુના વેશમાં આવે છે દર્શન દેવા અને
હા, મહાદેવનું સ્વરૂપ તો સાધુનું છે.
હા
એ તો દિગંબર ભજન છે ને કે સદા શિવ સર્વદાતા દિગંબર હો તો એસા હો
સર્વ.
હરે સબ દુઃખ ભગતન કે દયા કર, હો તો એસા હો સદા શિવ સર્વદાતા દિગંબર. એ દિગંબર બનીને મહાદેવ કેવા સ્વરૂપે કદાચ એની દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય. આપણે તો કાંઈ એમાં જાણતા નથી, પણ એ કોઈને કોઈ સ્વરૂપે આપણને દર્શન થઈ જાય, મોજ આવી જાય.
દાદા, ઘણી ત્યાં અલૌકિક એવી જગ્યા છે, ચમત્કારિક જગ્યાઓ છે, તો એની કાંઈ તમે અમારા દર્શક મિત્રો સુધી વાત કરો કે જે ઘણા લોકો સુધી પહોંચી નથી.
જો ચમત્કારમાં હું તો કઈ માનતો છું નહીં, પણ દરેક વસ્તુ છે ખરી, આપણને ખબર નથી એટલે આપણે એના વિશે એમ ન કહી શકીએ કે નથી. કોઈ પણ વસ્તુનો જ્યારે આપણને અનુભવ થાય તો એ જે અનુભવ થયેલી ચાર્જિંગ, અને girnar તો સિદ્ધ ભૂમિ છે, ને પાણે પાણો દેવ છે, એટલે ત્યાં તમે ચમત્કાર જોવા માટે જતા હો તો એ પણ તમને મળવા, તમને દ્રશ્યમાન થાય. અને તમે રંગે રંગાવા જાઓ તો ગિરનારી એના રંગની અંદર તમને રંગી દે. ગંગા સતીએ કીધું છે કે હે પાનબાઈ, બીબે પાડી દઉં બીજી ભાત. એ બીજી ભાત આપણે એક ભાત લઈને આવ્યા છીએ, મનુષ્ય શરીર લઈને, પણ એની અંદરથી પછી ગિરનારમાંથી આવો ને તો તમે આમ આમ તમારા શેરીમાં કે તમારા ગામમાં નીકળો ને તો કે આજે આ તો બીજી ભાતનું નીકળો, કારણ કે તમે ગિરનારમાંથી આવો છો. એનું પ્રમાણ છે કે તમારી ઉપર બીજી ભાત પડી ગઈ. તમને પોતાને ખબર ન હોય કે હું ત્યાંથી શું પ્રાપ્તિ કરીને આવ્યો, તો ખબર ન હોય, પણ બીજાની દ્રષ્ટિમાં ગોચર થાય કે આજે નીકળો પણ બીજી ભાતનો નીકળ્યો હોય, હતો એ જ, પણ કહેવાય કે બીજી ભાતનો નીકળ્યો.
હા. હા.
એટલે આટલી તો અસર થાય જ girnar.
અને હવે છેલ્લે આપણે ખાસ તો રામનાથ મહાદેવ, આપણે હવે રાજકોટના માધ્યમથી રાજકોટના લોકો સુધી વાત કરીએ છીએ.
હા હા, અહીંનો રાજકોટનો અધિષ્ઠાતા દેવ છે.
હા, રામનાથ મહાદેવ. અને તમે અવારનવાર ત્યાં શ્રાવણ મહિના હોય અથવા તો ત્યાં તમારી સંતવાણી હોય જ છે.
હા, હું ભજન કરવા જાઉં ત્યાં.
એક રામનાથ મહાદેવને યાદ કરીને એક તમારા શબ્દોમાં.
હું તો એકલ પંથી પ્રવાસી, છતાં મારો આત્મા કેમ ઉદાસી, થાક્યો મથી રે મથી, કારણ મળતું નથી, સમજણ આપો દયા કરી શિવ દર્શન આપો, શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન દર્શન આપો.
વાહ દાદા, આપને મળીને ખૂબ આનંદ થયો અને our rajkotના આમંત્રણને માન આપી તમે આવ્યા એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
અને તમે બધા પધારજો પાછા શિવરાત્રીના મેળામાં. હે girnarમાં ભેળા થાશું બધાય 5/3 થી 8/3 સુધી.
સુધી.
બધા એને જય ગિરનારી, જય નારાયણ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા.
આવા ને આવા વિડીયોઝ જોવા અમારા our rajkotના માધ્યમ સાથે જોડાયેલા રહેજો. Thank you. જય નારાયણ.